અમસીની ઘટના 10 લાખ ની કિંમત 2150 કિલો પ્રતિબંધિત ચાઇનીઝ લસણ જળપી પડાયું સુરત એપીએમસી માં ચાઇનીઝ લસણ જપ્ત આજીવિકાના રક્ષણ માટે ચાઇનીઝ લસણ પ્રતિબંધ ચાઇનીઝ કદ નાનું સફેદ અથવા આછા પિંક કલર હોય છે કિલો ચાઇનીઝ નાશ કરી દીધો ચાઇનીઝ પ્રતિબંધ છે બાઉભાઈ શેખ કાંદા બટાકા અને સુકા લસણના વેપારી સુરત એપીએમસીના બોર્ડ ઓફ ડિરેક્ટર છેલ્લા આઠ દસ મહિનાથી લસણના ભાવો જે પ્રમાણે વધી ગયા છે એના લીધે અત્યારે ચાઈનાથી લસણ ધીરે ધીરે ભારત દેશમાં પણ ઘૂસી રહ્યું છે હવે એ પોટ પરથી કાયદેસર પણ આવે છે અને ગેરકાયદેસર પણ આવે છે પરંતુ આ લસણ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એને સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવે છે અને ખરેખર એમાં જે રીતની દવા અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થાય છે એટલે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક જ છે અને ખાસ કરીને છેલ્લા ત્રણ વર્ષથી આપણા ત્યાંના લસણની ખેતી કરતા ખેડૂતોને પોતાના માલનો ભાવ ન મળવાના કારણે આ વર્ષે ઉત્પાદન ઓછું છે તો અત્યારે આપણા ખેડૂતોને આ લસણની જો એન્ટ્રી થઈ જાય તો આપણા ખેડૂતોને ભાવમાં પણ માર પડે અને આ ચાઇનીઝ લસણ અમારા ત્યાંના ઇન્સ્પેક્ટરો રાઉન્ડમાં હતા અને ધ્યાનમાં આવ્યું કે શંકાસ્પદ લાગેલું એનું અમે તપાસ કરતાં એ ચાઇનીઝ લસણ હતું જેનું અમે સંપૂર્ણપણે નાશ કર્યું છે અને અમે અમારી એપીએમસીમાં આ રીતનું ચાઇનીઝ લસણ કોઈ બી રીતથી વેચાણ નહીં થાય એ માટે અમે કટિબદ્ધ છીએ શું ફરક બંને જો આમ જોવા જઈએ તો હવે ચાઇનાની દરેક વસ્તુમાં ફરક તો હોય જ છે દેખાવમાં સારું હોય છે પરંતુ એમાં તીખાસ નથી હોતી અને જે આપણા લસણમાં ટેસ્ટ હોય તે કોઈ પણ રીતે એ ટેસ્ટ હોતા નથી પણ દેખાવમાં સારું હોવાના કારણે લોકો એના તરફ આકર્ષાય છે પરંતુ એક વેપારી તરીકે મારી સલાહ છે કે એ લસણનો આપણે ઉપયોગ ન કરીએ તો સારું